ખેડા જિલ્લામાં આવેલા નડિયાદમાં એક અજાણી મહિલાએ ત્રણ મહિલાને સમોહિત કરી સોના ચાંદીના દાગીને પડાવી લીધા હતા નડિયાદ શહેર કોલેજ રોડ ઉપર આવેલા હરિઓમનગર સોસાયટીમાં ચોંકાવનારો બનાવ સામે આવ્યો વિસ્તારમાં એક અજાણી મહિલા ઘરમાં પ્રવેશી ત્રણ મહિલાઓ સાથે વાતચીત શરૂ કરી વાતચીત દરમિયાન મહિલાને સમોહિત કરી ઘરમાં વિશ્વસનીયતા જીતી લીધી અને ઘરમાં રહેલા સોના દાગીના અને રોકડ રકમ લઈ હાથ ફેરવી ગઈ હતી આ સમગ્ર બનાવમાં ખાસ વાત એ છે કે મહિલાએ સમૂહ જેવી ટેકનોલોજીનો ઉપયોગ કરવાનું શંકાસ્પદ લાગી રહ્યું છે જો કે મહિલાઓની સામાન્ય રીતે શંકા ગઈ ન હતી જો કે એક સતક મહિલાએ સમગ્ર ઘટનાનો વિડીયો તેના મોબાઈલમાં કેપ્ચર કરી લીધો હતો હવે આ વિડીયોના આધારે શહેર પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે એ આઈ એને એવું કીધું કે રવિવાર કરજો અને ચાર કેળા લાવી અને બે ગાય આપજો અને બે તમે ઘરમાં ખાજો બસ અમે એવું હતા ને પેલો છોકરો બાજુ વાળા ડરતો હતો એટલે મેં એને કીધું કે ચોકલેટ આલુ તો પછી અમે અંદર બેઠીને પછી બોલી સારું છે તમે આમ બધું કેવા એટલે અમે બેઠા ત્રણ જણ અંદર એટલે ત્રણ જણ બેઠા ને એટલે પછી બધું અમે એની જોડે કશું બોલી જ ના શક્યા અને એને શું કર્યું એ જ ખબર ના પડી ને હમણાં કે મને કે ત્રણ વસ્તુ આપો તમારી ગળાની અને પગની ને એવી તો પછી મેં મારી મોટી એક વસ્તુ હતી એ મને ક્યારે આપી કેવી રીતે આપી એ જ મને ખબર નથી રહી મોટો આપ્યો મારો મારો અને અને અડી તોલાનો મારા અમારા બાજુવાળા બેન છે ને એમના પગમાં વીટીઓ હતી અને હાથમાં બુટ્ટી હતી કાનમાં એ એમણે એમની જાતે જ કાઢી ના દીધી દીધું પછી કશી ખબર જ નથી પડી પછી એ ગઈ એ ખબર જ નથી રહી એમને કોઈ હા એવું જ કશું પાંચ હજાર રૂપિયા લઈ ગઈ પાંચ હજાર આલો કે વિધિ તમારી કરવી ને આમ તેમ એવું બધું કેવા લાગી એટલે અમે પાંચ હજાર કાઢી ને અમારા બાજુ વાળા બે આપી દીધા અમારા જોડે બેઠા હતા અને હું તો જોડે બેઠી હતી તો મને કશું હુજ્યું જ નહીં હું મારા ઘરમાંથી ઉપરથી લઈ આવીને મેં સોના સેટ આપી દીધો અને પછી એ બેન ગયા કે તમે પાછળ ના આવશો એટલે અમને કશું સુજ્યું જ નહીં તમને ક્યારે ખબર પડી તમારી જોડે આવી બીના બની ગઈ અમને અડધો કલાક પછી ખબર પડી પછી એમાં તો કશું ના કર્યું પણ મારા બાજુ વાળા બેન ને એવું સૂજ્યું કે મારા પાછળ વાળા લાલા છે ને એમને કીધું કે તમારા લાલા ભાઈ અમારે આવું થયું છે તો કે એમણે એવું કીધું કે આવી રાહ ના જોવાય તમે જલ્દી પોલીસ કેસ કરો કે પોલીસ ને બોલાવો એટલે એમણે તરત પોલીસને ને બોલાવ્યા અને પોલીસ વાળા આવ્યા અને મેં એક છાના એનો વિડીયો ઉતાર્યો તો એટલે એમાં એનું મોં આવી ગયું છે બાકી બીજું મેં એનો કશું ખબર નથી પડતી અને કેમેરામાં બહુ ખાસ દેખાતું નથી પછી કશું ખબર જ નથી પડી અમે હું મારા બાબાના માં અહીંયા આગળ ગાડી આવી હતી હું બહાર મૂકવા ગઈ હતી ત્યાંથી હું પાછી આવતી હતી મારો નાનો બાબો બાબાનો રડતો હતો એટલે હું અહીંયા આગળ ઉભી રહી બે નામથી આઈ ને અમારી જોડે આવી રીતે એમ કે રવિવાર કરજો ને ચાર કેરા લાવજો ને ખવડાવજો ને પ્રસાદ કરીને ઘરમાં ખાજો એમ કરીને એ બેન આવી એટલે સીધી આ બેન ને મારો બાબો રડતો હતો એટલે આ વાલી બેન એવું બોલ્યા કે અંદર લાવો ચોકલેટ આપું એટલે એ બેન અંદર ઘરી ગઈ અને અમને આવું બધું આગુ પાછું બોલી અને અમને શું કર્યું ને એ જ ખબર નહીં પડતી એટલે મારા હાથમાંથી મેં મેં પૈસા આપી દીધા આવું હવે કાઢીને એની કાનની બુટ્ટી એવું આપી દીધું અને આ બેન ને શું થઈ ગયું તે ઉપર થી લઈ આયા અમને કોઈને પૂછ્યું નહીં ને એમને કશી ઊંઝ જ ના પડે બેનને બેન ને લઈ અને મુઠી મેં બેન ના આપી દીધું બસ આ પછી એ ગયા પછી જ અમને અડધો કલાક પછી અમે નયા ધોયા પછી અમને થોડું માઇન આવ્યું કે અમારી વસ્તુ આ ગતિ રહી છે એમ પછી અમને ખબર પડે કોણ હતી એવી અમને કશી ખબર નહીં અમે આ પહેલી જ વખત જોયા છે એમને એરિયામાં આયા હશે પેલી વખત ખબર નહીં ક્યારે આયા હોય એમણે જોયું હોય નથી ખબર પણ અમે આ કાલે પહેલી જ વખત જોયા અને બસ અમને એટલું અમે મને મને કે છે બેન બેન તમે બહાર ના આવશો આ એ જય શ્રી કૃષ્ણ કઈ અને જોવાનું જવાનું અંદર જતું રહેવાનું એટલે આ બેન બહાર નીકળ્યા એટલે જય શ્રી કૃષ્ણ કહી અને સીધા બેન અંદર આવતા રહ્યા તો એ પછી દસ મિનિટ પછી અમે બહાર નીકળ્યા આ બેન ને તો કશું વાલી બેન ને તો કોઈ એ જ નતું કે મારે આ વસ્તુ ગઈ એમને તો પછી જ એ થયું તૃષાલ પંડ્યા દિવ્યાંગ ન્યૂઝ નડિયાદ